મિત્રો, આજે આપણે વાત કરીશું ગુજરાતનું એકમાત્ર એવું મંદિર છે જ્યાં રામજી મંદિર સીતા માતા વગરનું પ્રતિમા ધરાવતું પહેલું તમને જોવા મળશે અને અહીંયા ગરમ અને ઠંડા પાણીના કુંડ પણ આવેલા છે.
આ વીડિયો ફટફટ બનાવીને મેકલ લે ગામમાં એટલે જોવા.
તો મિત્રો, પહેલા તો
આવી જ જોય.
હા?
આ મંદિરના એડ્રેસની વાત કરીએ
આવી જ જોય.
એવું છે?
તો આ મંદિર જે અમદાવાદ
યુટ્યુબમાં જોઈ લેવાનું.
મેં કીધું.
અને ઇન્દોર હાઈવે ઉપર જે ખેડા જિલ્લાના લસુન્દ્રા ગામે આવેલું છે. અને મિત્રો, કમેન્ટની અંદર જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં અને આ રીલ્સને લાઇક શેર કરી દેજો. મિત્રો, કહેવાય છે કે જ્યારે સીતા માતાનું હરણ થયું હતું ત્યારે ભગવાન રામ અને લક્ષ્મણ આ જગ્યા પર શોધ માટે પહોંચી ગયા હતા અને અહીંયા એક ઋષિનો આશ્રમ પણ હતો અને એ ઋષિના શરીર ઉપર ઘણા બધા કોડ હતા. ત્યારે એ ઋષિએ ભગવાન રામચંદ્રને પ્રાર્થના કરી કે હે પ્રભુ, તમે મારા રોગનું નિવારણ કરો. ત્યારે ભગવાન રામચંદ્રએ જમીનમાં બાણ મારીને ધારા પ્રગટ કરી હતી અને તેની અંદર એ ઋષિએ સ્નાન કર્યા બાદ રોગનું નિવારણ થયું હતું. તો મિત્રો, અહીંયા એક નહીં, પાંચ નહીં, પરંતુ અહીંયા ઘણા બધા કુંડ તમને જોવા મળશે. અને મિત્રો, અહીંયા પાંચ રવિવાર સ્નાન કરવાથી તમારા શરીરના તમામ